Har Har Mahadev, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું સો પડી ગયા છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. આટલી મસ્ત હસીનું કારણ પાછળ એક જ છે મિત્રો, કેમ કે આજે મારા ઘરે તમને ખબર છે કે મસ્ત મજાનું એક સરપ્રાઈઝ આવવાનું છે. તમને અત્યારે અમુક લોકોને ખબર પડી ગઈ છે ને અમુક લોકોને ખબર નથી, કેમ કે બીજા બધા ગઈકાલે મારી વિડીયોમાં કોમેન્ટ કરીને કે ડોગી આવવાનું છે, ડોગી આવવાનું છે, તો એ લોકોને મેં હાઈડ રાખ્યા છે. એ લોકો પ્લીઝ તમે કોઈ બોલતા નહીં, તમે લોકો ચૂપ રહેજો. પણ જેને નથી ખબર એ લોકોને કહું છું કે અમે સરપ્રાઈઝ મારા ઘરે આવવાનું છે. જો કે એક નવું ફેમિલી મેમ્બર, તમને ખબર હશે કે ઘરમાં છોકરું હોય કે ગમે તે હોય, પછી એને એ ફેમિલી મેમ્બર જ કહેવાય. તો ફાઇનલી બહુ જ એટલે બહુ જ એક્સાઇટેડ છું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, ક્યાંય જતા નહીં, કેમ કે અમે જઈએ છીએ આજે આણંદ. અને તમે પણ આણંદના હોય તો પ્લીઝ તમે અભિભાઈના શોપ પર આવી જજો, ત્યાં મળવું હોય તો. તો ફાઇનલી અમે જઈએ છીએ આણંદ. તો આણંદથી ત્યાં ઘરે મારું સરપ્રાઈઝ જે છે એ હું લઈને પાછા અમે પરત ઘરે ફરવાના છે. તો બ્લોગમાં બનાવી રહેજો. બહુ જ એટલે બહુ જ આજે ઘરના તમામ ફેમિલી મેમ્બર્સ એક્સાઇટેડ છે, તો ક્યાંય જતા નહીં, આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Bye. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો મમ્મી, હું આ તને ખબર છે કે આ વસ્તુ હું ખાતો નથી, પહેલેથી બચપનથી મને આ વસ્તુ ભાવતું નથી, તો આ શું કરવા લઈને આવી મમ્મી?
પણ આ તારા માટે નથી લઈને આવી હું, અમારા માટે.
તો કોના માટે લઈને આવ્યા છો તમે?
અમારે તારા માટે તો હું લાવીને આવ નહીં ભીંડા.
તો મારા માટે કશું નહીં? શું? ઓ વાવ, મારા માટે ભીંડા લઈને આવ્યા છો?
હા,
જોરદાર. તું એકલો જ ભીંડા ખાઈશ મમ્મી?
ભીંડા એટલા બનાવી દેવાના, જેના ખાવા હોય ને ખાય, ના ખાવા હોય ને ભાજી ખાય.
બરાબર, ભાજી ખાય એટલે આજે ડબલ સબ્જી બનશે એમ?
હા, ડબલ સબ્જી.
વાહ વાહ. મમ્મી, આ ના ખાવાનું કારણ શું ખબર? મને સ્મેલ બહુ આવે છે.
તો એ આપણે ખાઈએ ને તો આંખોનું તેજ વધે, પછી આપણા લોહીનું પરિવર્તન થાય, પછી આપણા શરીર માટે બહુ જ સારું. સવાની ભાજી, મેથીની ભાજી, પાલકની ભાજી, ચોદેલાની ભાજી, બધી ભાજીઓ તો આપણે સરસ આવે, ખાવું જરૂરી હ.
Good morning, જય માતાજી.
Good morning. જય માતાજી.
આજે તો બિગ સરપ્રાઈઝ. આ તો બધા લોકો, મમ્મી તું ખુશ છું ને?
હું ખુશ, તું ખુશ તો હું ખુશ.
હું ખુશ તો તું ખુશ ને? તો ટેન્શન નહીં. અને ચલો, કેર કોણ કરશે પછી? જો એને ઊંઘાડવું પડશે, એને પછી ખવડાવવું પડશે, કોણ ખવડાવશે?
હું એ આવશે ને એટલે હું welcome એનું કરીશ.
કેમનું કરીશ welcome?
એ તો કરીશ.
મમ્મી તાજુ ઊંઘા રાખજે.
ના, મને તો ના પસંદ આવે ભાઈ.
ના, મારા મમ્મીને પપ્પાને બિલકુલ પસંદ નહીં ડોગી.
મને તો પસંદ છે.
ત્યારે પસંદ છે ને?
હું ઉપર ઊંઘી દઈશ ડોગી જોડે.
તો વાંધો નહીં, ડોગી જોડે. અમે આપણો વીટ બોય એ થઈ જશે નહીં,
તો શું બહુ રમવાનો.
વો રમવાનો.
રમીને શું, હું તો આ તૈયાર જ છે, આટલું લસણ ફોલાઈ જાય એટલે
તો મમ્મી ક્યારે બનાવશો?
અને મામા, તમે જવાના નથી ડોગ
જમવાનું તૈયાર.
પણ બેટા જમીન જવાનું ને ડોગી
ડોગીન લેવાના? કેટલો ફોન આયા ત્યાંથી?
વસ્તુ તારી સાચી, પણ હવે હું ફ્રેશ થઈ જાઉં પછી ઘરે જમીન જવાનું. હજુ તો દાદી બનાવશે.
હજુ ફ્રેશ નથી થયા.
તો ક્યાં થયો છું? હજુ કામ નહીં કર્યું મામાએ? મામા ફરે છે.
ચલો જલ્દી જલ્દીથી ફ્રેશ થઈ જાઓ અને ખાઈ લો અને ડોગીન લેવા જાઓ.
હા, Okay okay. Good morning રૂહીબેન, જય માતાજી.
good morning. જય માતાજી.
આજે શું આવવાનું છે આપણા ઘરે?
ડોગી.
ડોગી. કોનું ડોગી?
આપણું.
એનું નામ શું રાખીશું?
હું ડોગી.
ડોગી.
હું ટપ્પુ બોલાઈશ.
શું લઈશ?
ટપ્પુ.
કોઈ ગમે તે એક જ નામ બોલાવાનું બકા, ટપુ મપુ નહીં કહેવાનું. નહીં સારું,
જો ડોગી બોલાવાનું.
ડોગી બોલાવો નહીં.
તમારું બચપનનું કૂતરું હતું ને, એનું શું નામ હતું?
હા, એનું નામ હતું ટીપુ. એ ટીપુ તો એક્સપાયર થઈ ગયું બકા, બહુ યાદ આવે છે એમને.
એટલે તમે ડોગી લાવો છો
હા, કોઈ ઝઘડવાનું નહીં હો, શાંતિથી રમાડવાનું. જો તમે ઝઘડાવો એ તો પછી
અને એ આપણો સાચવશે.
હા
હું નહીં ખાઉં તો એ નહીં ખાય.
હા, અત્યારે તને કેટલું ખબર પડી?
પછી હું રૂહે જઈશ તો એ રૂહે જશે. પછી અમે નિશા જશું તો આમ થઈ જશે.
મોર્નિંગ જીલો, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
આ તો જવાનું છે ને આપણે?
હા, તો જઈશું જ ને.
ઓકે.
મામા મામા.
ફાઇનલી મિત્રો આણંદ આવી ગયું છે અને હવે શોપ પર જઈએ છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તમે ખબર જ હશે કે અમે શું લેવા જઈએ છીએ. ફાઇનલી તમને બતાવી દઈશ અને ત્યાં કાં તમને ખબર પડી જવાની છે કે હું શું લેવા માટે જઈ રહ્યો છું. અને બહુ જ એટલે બહુ જ એક્સાઇટેડ છું, બહુ જ ખુશ છું. અને અત્યારે અમે રિક્ષામાં બેઠા છે, રિતિકા અને મારો વીર. જો આનંદ ભાઈ કયા કઈ
હા,
આ ક્યાં જાય હોસ્પિટલ છે? શું યાર,
આગળ હજુ આવ.
ધીમે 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 ભાઈ.
સેમ એવી જ છે, એવો જ કલર છે સેમ. તું આગળ આગળ
જોઈ લો મિત્રો, હવે તૈયારી છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફટાફટ ત્યાં જઈને બતાવું મસ્ત મસ્ત.
કઈ જવું છે?
પછી કે શું છે? જુડિયો જુડિયો જુડિયોમાં જો હવે મિત્રો આવી ગયું છે ઝાયડસ હોસ્પિટલ.
સ્ટુડિયોમાં
જો
હોસ્પિટલ એ સેમ એવું.
આપણે હોસ્પિટલમાં તો નથી જવાનું, ક્યાંથી જવાનું છે? પાછો વારી લો. જો મિત્રો આ અહીંયા ઝાયડસ હોસ્પિટલ છે.
વિદ્યાનગર આવવાનું.
જો સંકેત ઇન્ડિયા, મોટામાં મોટો શોરૂમ.
કઈ બાજુ લઈ જાવ?
જોઈ લો મિત્રો, the green city.
પાછળ આવશે ને એટલે આ રડશે.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે the pet shop ડોગમાં અને આપ જોઈ શકો છો, ડિફરન્ટ પ્રકારના અહીંયા તમને પ્રોડક્ટ જોવા મળશે.
રૂહીન નહીં આવવા દે તો પાછું આને શું આવવા દે? જો ઉપર આવું.
અને ફાઇનલી વેટ is over. ને જોઈ લા, કેટલું મસ્ત પપ્પી છે આપણું.
વીર, તું પકડવા દઈશ.
તો મિત્રો, તમારે જ નક્કી કરવાનું છે કે નામ શું રાખવાનું છે, બરાબર? એટલે અમે તો કંઈ કહેવાના નથી, પણ ઓડિયન્સ પણ છોડવાના છે કે પપ્પીનું નામ શું રાખવાનું છે.
પિયુષ ખોરામાં આવીને બેસી ગયું છે હમણાં.
વાવ, એ સુપર લોંગ કોટ છે, સો સ્વીટ ક્વોલિટી.
અને લાલ.
હેલો, નીચે મૂકો, નીચે મૂકો. વીર, કેવું ડોગ છે આપણું? વાવ,
એ હે કે છે બેટા?
હેલો હેલો.
હેલો કે છે. હા, ઓય ઓય ઓય, બકુ
તો મિત્રો, સુપર છે.
આ રસ્તે સીધું કઈ નીકળાશે?
ફોડી લે બેટા.
સુપર.
ના, તું આવું અડાઈ ના મૂકો ખોટા.
ના ના ના, કઈ નીચે મૂકી દે, નીચે મૂકી દે.
બકુ ભર્યું, બકુ ભર્યું, એમ દોત જ નહીં.
એક વાર તમે સ્કાયડોગ જે ઊભા હતા ને, એક વાર પાછો પટ્ટો પકડો એટલે બાકરોલ
હા,
ના ના, કશું નહીં.
નરસંડા થઈને તમારે જવું હોય જવાય.
બકુ ભર્યું.
એવા રસ્તે નીકળી જવાશે ને, પણ હું વાંધો.
લે,
હેલો, વાવ,
એ આવી જો. એમ રમાડવું છે, એમ રડવું છે.
જોઈ લો. તો મિત્રો, આ છે આપણા અભિભાઈ. Thank you so much Abhibhai. જે ક્વોલિટી હતી ને એ જ ક્વોલિટી છે, એનાથી એક્સ્ટ્રીમ ક્વોલિટી તમે મને આપી છે.
Congratulation. Thank you, thank you યાર.
Thank you so much. તો મિત્રો, જેટલી એક્સપેક્ટેશન નથી ને ક્વોલિટીની, એટલી એનાથી સુપર છે. I also like it. જો કે 2 દિવસ અંદરથી મારો જીવ અધર અધર થઈ જતો હતો કે ક્વોલિટી કેવી હશે, કેવી નહીં. ભાઈ, I like it, so sweet quality.
નહીં રહેતું એમ એમ ના ઊભું રહે હજુ બે પગે.
Wow, hello,
એ જો વીર હાય એમ કે,
hi કર દે વીર.
વીર હાય કે છે.
ભૂખ્યું હોય, ભૂખ્યું ભૂખ્યું હોય એવું લાગે.
હે ના ના, આવડે જ ખવડાવ્યું છે.
ના ના,
એવું.
હવે ખવડાવી સાફ કરીને જ આવડે જ.
હા,
અહીંયા ભૂખી ના રહે બગા. આટલા બધા એના ફૂડ છે, જો તો સુપર ક્વોલિટી છે. નીચે મૂકી દે બ્રો.
જો જો, રમ્યા જ કરશે.
યે યે.
લે, એ આવી ગયું છે જોડે. આ જો પીપી કરી, હા, પીપી કરી જો વીર.
અને મિત્રો, આ ડોગ માટે અમે બધું જ લઈ લીધું છે. આપ જોઈ શકો છો, ઘણી બધી વસ્તુ ડોગ માટે લીધી છે, જે આજ લગી વીર માટે પણ લીધી નહીં.
વીર માટે પણ આટલી નહીં લીધી.
સાચે, આટલી વીર માટે પણ આટલી બધી બધું લીધું નથી અમે કોઈ પણ સામગ્રી, એટલી અમે ડોગી માટે લીધી છે.
અને જો પ્રોડક્ટ.
જો આ બધું ડોગ માટે છે. જો આ તમામે તમામ વસ્તુ ડોગ માટેની છે.
વીર, પપ્પાને લઈને જાઓ એ તારી શોપમાં.
જો
સ્ટેન્ડ આવે છે ને પેલું ડીશ વાળું ઊંચું
પેલું બાસ્કેટ લઈ લે.
હા, એ
સ્ટેન્ડ તો નહીં યાર, આપણે સ્ટેન્ડની જરૂર નહીં યાર. અને બાઉલ બી પ્લાસ્ટિકનો જ યુઝ કરવાનો બાઉલ.
પ્લાસ્ટિકનું જ.
પ્લાસ્ટિકનું.
જો નીચે આવી ના જાઓ ત્યાં લીધે. બહુ આ પપ્પી છે એટલા માટે ઊંઘી રહે ને, નહીં?
ના ના, ઊંઘી ગયું છે જો.
એ તો રમશે, હજાર ઉઠશે ને તાર બરાબર ની ધમાલ કરે, પછી હોઈ જશે.
બરાબર.
છોકરાઓને પેડું.
તો જો મિત્રો, તમને બતાવી દઉં છું. આ એક આ છે, આ લીધું છે, આ લીધું છે, આ લીધું છે,
હાલો, કેટલા ફોન માર્યા. હું અમે
હમ
આ લીધું છે, આ છે.
આણંદ આવતો હતો તો તમે તમારો ફોન ના
જો
વીડિયો.
ઉઠાય.
દરેક વસ્તુ તમને બધા જો આ બધું ડોગી માટે છે.
હું એકલો
બોલો.
પેલું છે ને એ જ યુઝ કરવાનું, સેરેલોન.
કયું કરવાનું?
સેરેલોન છે 2 દિવસ પછી.
ના ના, એવું લખેલું છે જો, એ
લખેલું જ છે ઉપર. હા, લખેલું જ છે 2 દિવસ.
આ કોઈ યુઝ નહીં કરવાનું 2-3 મહિના પછી.
દહીંમાં એક એક ચમચી બે ટાઈમ. આ કશું યુઝ નહીં કરવાનું, ઓનલી ફોર પેલો વ્હાઈટ ડબલ છે સેરેલેક.
10 મિનિટ પછી
લેવા આવ્યો.
સેરેલોન.
તો મિત્રો, આપ જોઈ શકો છો કેટલું મસ્ત રીતે ઊંઘી ગયું છે.
જવાનું છે લોંગ ડ્રાઈવ ઉપર એટલા માટે.
ના ભાઈ, હવે ના ટાઈમ હવે ઓવર થઈ ગયો.
તો મિત્રો, તમે પણ આણંદથી જોતા હોય ને અને જો તમારે પણ પપ્પી લેવું હોય ને તો પ્લીઝ અભી પટેલના ત્યાં આવો. The pet shop dog છે, સુપર ક્વોલિટી, એક્સટ્રીમ ક્વોલિટીમાં પપ્પી આપણને શોધી આપે છે. કેમ કે અહીંયા ગુજરાતમાં જો લેતા જ નથી.
ના હોય, ના લાવી દીધો તો.
મારું જે પપ્પી મંગાવ્યું છે એ રાજસ્થાનથી મંગાવ્યું છે અને જેટલી ક્વોલિટી મેં સુપર ધારી હતી એનાથી પણ ડબલ ગણી સારી અભિભાઈ આપી છે અને સારું એવું ડિસ્કાઉન્ટ પણ કરીને આપણને આપે છે અને શરમ પણ સારી આપણી ભરે છે ભાઈ. હે અભિભાઈ, પહેલી મુલાકાત છે અભી સાહેબની આપણી જોડે, પણ લાગતું નહીં કે પહેલી મુલાકાત છે, બહુ પહેલેથી ટચમાં હોય ને એવા એવા માણસ છે એમ.
હા,
જો ડોગ માટે આવું તો વીર માટે પેકિંગ કરાવ્યું નથી બ્રો. વીરુ, ફાઇનલી આપણું પેકિંગ. કેમ કે મિત્રો, મારું એક 6 મહિનાથી પપ્પી હું શોધતો હતો, પણ ફાઇનલી ટ્રસ્ટેબલ અભિભાઈ મળ્યા અને સ્વભાવ પણ સારો હતો, એટલા માટે વિશ્વાસ કરીને ઠેક રાજસ્થાનથી મંગાવ્યું છે. જો.
આ મોટી બેગ મૂકી દો પેલા.
મોટી બેગ તમે હાથમાં જ લઈ લેજો, કારણ કે હવે ભાઈ બધો સામાન બીજો બધો મોવડાવો.
હા,
આ ગધેડો ઊભો થાય.
એને ઊંઘ આવી ગઈ, રમ્યો નહીં.
એ થોડુંક આ તો કેવું 10 મિનિટ રમે ને 10 મિનિટ ઊંઘે, પછી પાછો વડે અવાજ આવે જાગી જાય.
હા
રોટ વ્હીલર કેમ ખબર? મને ફેમિલી બીક લાગી, એના માટે રોટ વ્હીલર મેં ના પડી.
રોટ વ્હીલર પછી તમારા છોકરાને જ પેલી કરે.
હા, જો રીતિકા, પેલું રોટ વ્હીલર છે, કેમ કે એનું જે પીએસઆઈ બાઇટ આવે ને
હા, એ જ મેં જોયું.
આ વસ્તુ તમારે કાલથી ચાલુ જ રાખવાની હો.
ખાસ ધ્યાન રાખ.
રોજ એવરી ડે.
અને અત્યારે આ રમકડા આપીએ તો વાંધો નહીં.
હા, રમકડા હાલો, કશું નહીં, રમકડા તો તમે મેલ દો, રમ્યા કરશે, આખો દિવસ ટાઈમ પાસ એનો થયા જ કરશે.
ભાઈ, આવા રમકડો ના મેલ દો.
ના ના ના,
મોટા.
પેલું
વાંધો નહીં, આવી જશે, એ તો એડજસ્ટ કરી લઈશું. બસ ખાલી આમ ટેપ મારી દો,
ગરમ પાણીમાં રાખ. આ છે એનું.
બીજું કશું બાકી નહીં રહેતું ને રીતિકા?
ના, આપણે કોઈ આમાં
બધી જ પતી ગયું યાર, મારી દુકાનની જેટલી પ્રોડક્ટ
હા,
તો એમને વધારે સમજણ પડે આપણા કરતા.
જે કોમની હતી બધી આ
એમને બધું જ આપી દીધું.
બધી આપી છે. હવે કશું તમારે
જો નીચે જોજે ડોગીને. Good morning.
Good morning રોજ રોજ.
હા ઉઠી ગયા. આ તો ઉઠે જાગે ઊંઘે જાગે એવું આવે મને તો.
ઘરે લેશે બેટા.
જોઈ લો મિત્રો, ડોગ માટે આટલું બધું અમે લાયા છે, કેટલી બધી દવાઓ છે આપ જોઈ શકો છો. આ સ્કાય વોર્મિંગ છે, પછી આ લીવર ટોનિક છે, પછી આ મલ્ટીવિટામિન છે, પછી આ પણ દવા છે, જો આ સ્ટ્રોંગ બોન્ડ્સ અને સપોર્ટ ગ્રોથ, આ ગ્રોથ માટેનું છે. અને પછી આ 3 કિલોનું આવે જો.
આ દો.
પછી આ વાર વરાવવા માટે કાંસકો છે. આ સેરોલેક પાવડર લાયા છે જો.
ચોઈસ છે.
આ શેમ્પૂલ છે. પછી એના રમકડા છે. આ બધી જ આ ટોયસ છે જો, રમકડા બધા. હવે આ ટ્રેનિંગ આપવા માટેની કેટલી બધી 7-8 સ્ટીક આપવામાં આવી જો. આ બધું ખવડાવવાનું આવે જો, આ તમામ વસ્તુ. અને આ જો મિત્રો આપણે જમીએ ને એવું કેવું મોં સાફ કરે છે, એવી રીતે આ પપ્પીને મોં સાફ કરવા માટે 100 પીસ આવે જો. તો કેટલું બધું મિત્રો આ આવી વસ્તુ આપવામાં આવ્યું છે. જો કે જર્મન શેફર્ડ છે અને તમને ખબર છે કે આ ડોગ મિલિટરીઝમાં પણ વપરાય, પોલીસ ફોર્સમાં પણ વપરાય અને ઘણું બધું વસ્તુ આવ્યું છે. હવે મૂકી અંદર મૂકી દો, ચલો બેગમાં. આ પેલું મૂકી દે. બરાબર.
આ શું બાબા ખવડાવો.
જો મિત્રો ડોગી આ રહ્યું મારું. જો મિત્રો કેવી રીતે ઊંઘી રહ્યું છે
ઓય, આ 700 રૂપિયા એમઆરપી
એ તો કે અંદર.
આ નોની સાઈઝ છે.
હા, તે આના પેલી જ આપ્યું છે, ખબર તને? આ ખાઈ જશે ને તોય કોઈ પ્રોબ્લેમ નહીં.
તો એને કઈ નુકસાન નહીં થાય.
હા, નુકસાન એટલા માટે સારું આપ્યું છે.
લે, અહીંયા આઈ જા લે.
આવ્યો આવ્યો મારો બંકો આવ્યો. જોઈ લો મિત્રો કેટલું સુપર ક્વોલિટીમાં અમે લાયા છે, જોઈ લો.
વાર નહીં કરતા હો પિયુષ, હું વાર તો હું આવું, હું બચકું જ ભરો, બચકું જ ભરો, બચકું જ ભરો, બચકું.
અત્યારે ના કરે ને બહાર. મિત્રો ફેમિલીમાં નવું મેમ્બર આવી ગયું છે, જોઈ લો.
જો જો, મન તો બચકા જ ભરશે.
તો મિત્રો આ સપનું તો હું પૂરું કરવા માટે કેટલા વર્ષોથી મહેનત કરતો હતો.
રમવાનું વધારે.
ફાઇનલી એ સપનું મારું પૂરું થઈ ગયું, કેમ કે હું ડોગ લવર છું. મને નાના નાના પપ્પીસ પર બહુ એટલે બહુ જ પ્રેમ છે. ફાઇનલી મને મોંઘું પડ્યું છે કૂતરું, પણ don't worry be happy. શોખ હોય તો એમાં કિંમત આગળ આવે નહીં, તમને ખબર હશે.
લે,
જો અને મિત્રો આ પેલા લોકો એટલું કીધું છે ને કે આને બહુ સાચવવાનું, આની માથે હાથ પણ નહીં ફેરવવાનો. મિત્રો આને પાણી પણ આપવાનું નથી. વિચારો 6 મહિના લગી, આ જ્યાં લગી 6 મહિનાનો ના થાય ને ત્યાં લગી રોટલી નહીં આપવાની. 6 મહિનાનો ના થાય ને ત્યાં લગી એની ખીચડી ભાત નહીં આપવાનો, પાણી નહીં આપવાનું.
હું લઉં.
પછી એને પછી શું શું નહીં આપવાનું, ઈંડું નહીં આપવાનું, ચિકન નહીં આપવાનું, એવું કશું મિત્રો આને રોટલી પણ નથી આપવાની.
હા, બસ રોટલી નહીં.
તમામ વસ્તુ આને સાવચેતી રાખવાની છે આપણે. જો કી રમત કરે છે.
પાણી તો 10 દિવસ પછી આપ.
હા, પાણી તો મિત્રો 10 દિવસ પછી, અને બાકી 6 મહિના લગી જે અમને આપ્યું છે ને એ જ વાપરવાનું છે. બાકી ઘરનું કશું નથી ખવડાવવાનું. બાકી એટલી આની કેર કરવી પડશે. જો કેટલું એક્ટિવ છે, એ કેવું પડી ગયું.
નાનું છે ને એટલા માટે.
જો તમામ બચ્ચા પાર્ટી અહીંયા આવી ગઈ છે મિત્રો. તો મિત્રો આ ડોગ તમને પસંદ હોય તો પ્લીઝ એક વખત I love it German shepherd લખી દેજો, કેમ કે જર્મન શેફર્ડ એક એવું બ્રીડ છે, એક દુનિયાની one of the best intelligent breed છે, જે હોશિયાર બ્રીડ છે. તમારે એને ટ્રેનિંગ આપવાની જરૂર હોતી નથી. જેમ જેમ ઘરનું બિહેવિયર, ઘરનું વાતાવરણ, ઘરનું એટમોસ્ફિયર હોય ને એ રીતે ટ્રેનિંગ કરતું જાય છે. બાકી આને તો કંઈ સમજાવવું પડે નહીં. બાકી બીજા બધા ડોગની કમ્પેરિઝનમાં જર્મન શેફર્ડ ના આવે. German shepherd one of the best breed છે, એ તમને ખબર હશે, કેમ કે આ ચોરી થઈ હોય ને તો આ બ્રીડ વપરાય છે. બાકી મિલિટરીમાં પણ આ બ્રીડ વપરાય છે.
એટલા માટે આ બ્રીડ હું લાવ્યો છું. સુપર. અને ફેમિલી માટે તો એટલી લોયલ હોય ને, એટલી વફાદાર હોય ને કે ના પૂછે વાત. તમે યુટ્યુબમાં સર્ચ મારશો કે જર્મન શેફર, તો આખી એની ફાઇલ ખોલીને આવી જશે કે જર્મન શેફર એ ફેમિલી માટે કેટલું પ્રોટેક્શન રાખે છે. પોતાના નાના નાના બાળકને એમ કહે કે નાના બાળકને કોઈ અડવું ના જોઈએ, તો કોઈની મજાલ નથી એ બાળકને જર્મન શેફર્ડ કોઈને અડવા દે એમ, એની ગેરંટી હોય. હેલો. તો મિત્રો, હવે નામ શું પાડવું છે એ તમારા હાથમાં છે. સો પ્લીઝ મિત્રો, નામ મને કમેન્ટ કરી દેજો. ઇંગ્લિશ નામ કહેવાનું છે, જે મિલિટરીમાં આર્મીમાં જે નામ વપરાય ને એ નામ કહેવાનું છે. તો આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો છે, આખો દિવસના થાકી ગયા છે. હજુ પપ્પીને પણ થોડું દહીં આપવાનું બાકી છે. હવે કેર કરવી પડશે, કેમ કે લાયા છે તો વન ઓફ the best રીતે કેર કરવાની છે. જેવી રીતે વીરની કેર કરે ને એવી રીતે પપ્પીની કરવાની છે. તો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય.